નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્વાધ્યાયનું સમજ સાથે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, જે તમને પરીક્ષામાં ખૂબ ઉપયોગી નીવડશે અને સાથે સાથે આ જવાબો તમે તમારી નોટબુકમાં પણ લખી શકશો. આપણી આ ચેનલ ઉપર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન સાથે મૂકવામાં આવે છે. તો આ ચેનલને હજી સુધી તમે જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બેલ આઇકન પણ દબાવી દેજો, જેના કારણે દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. આજે આપણે જોઈશું ધોરણ 7નું ગુજરાતીના નવા બુક પ્રમાણે પહેલો પાઠ છે પ્રાણી માત્રને, એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ જોઈશું સ્વાધ્યાયમાં. સૌથી પહેલાં છે વાતચીત. પહેલો પ્રશ્ન છે, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તો જવાબ આવશે, અમે શાળાની પ્રાર્થના સભામાં અલગ અલગ પ્રાર્થનાઓ, જેમાં સોમવારે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું, મંગળવારે ઓ ઈશ્વર ભજીએ તુને, બુધવારે સત્ય અહિંસા ચોરી ન કરવી, ગુરુવારે જીવન અંજલિ થાજો, શુક્રવારે મંગલ મંદિર ખોલો, શનિવારે ઇતની શક્તિ હમે દેના દાતા પ્રાર્થનાઓ કરીએ છીએ. તો આ રીતના જે વાતચીતવાળો પાઠ છે એની આપણે વાત કરીએ કે તમે બીજો પ્રશ્ન, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો હું સવારે ઉઠીને પ્રાર્થના કરું છું, શાળાએ જઈએ ત્યારે સામૂહિક પ્રાર્થના કરીએ છીએ અને રાત્રે સૂતી વખતે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. ચલો, એના પછી નેક્સ્ટ ત્રીજો છે કે પ્રાર્થના શા માટે આવતી હશે? તો દરેક ધર્મમાં પ્રાર્થનાને મહત્ત્વ અને સ્થાન આપવામાં આવેલ છે. પ્રાર્થના એ ભગવાન સાથેનો સંવાદ છે. પ્રાર્થના એટલે આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર સંદેશાવાહક. પ્રાર્થના એટલે આપણી સમસ્યાઓ અને ચિંતાઓને સમર્પિત કરવી. પ્રાર્થના આપણી સ્વયંની પ્રગતિ માટેનું એક સાધન છે. પ્રાર્થના એ કોઈપણ તાર વિનાનું ઈશ્વર સાથેનું જોડાણ છે, એટલા માટે પ્રાર્થના કરવી જોઈએ. ચલો, એના પછી ચોથો પ્રશ્ન, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? તો મારી શાળાની પ્રાર્થના સભામાં મારે જે રજૂ કરવાનું હોય તેની હું તૈયારી કરું છું. જેમ કે ભજન કે ધૂન ગાવાનું હોય તો તેના રાગ શીખું છું, વાર્તા કરવાની હોય તો તેને મુખપાઠ કરું છું, જાણવા જેવું બોલવાનું હોય તો અગાઉથી શોધી રાખું છું, સમાચાર વાંચન કરવાનું હોય તો સવારના છાપામાંથી સમાચાર લખી લઉં છું, સુવિચાર બોલવાનો હોય તો તે તૈયાર કરી રાખું છું. આ રીતની જે રજૂ કરવાનું હોય તેની તૈયારી કરું છું. ચલો, એના પછી નેક્સ્ટ છે આપણે વાત કરીએ એના પછીના બીજા પ્રશ્નની કે યોગ્ય વિકલ્પ કરી વાક્ય પૂર્ણ કરો. તો પહેલું, માન્યા પોતા સમ સહુને એટલે શું આવશે? તો અહીંયા કને એ, બી અને સી એટલે અ, બ, ક આપેલા છે, તો જવાબ આવશે બ, સૌને પોતાના જેવા જ ગણ્યા.
ચલો, એના પછી નેક્સ્ટ બીજું, સદા અમારા અંતરમાં, એટલે એનો અર્થ શું થશે? તો અહીંયા પણ તમને અ, બ, ક આપેલા છે. જવાબ આવશે બ, હંમેશા અમારા હૃદયમાં રહો. ત્રીજું છે, ક્ષમા સિંધુને વંદન હો એટલે શું? તો અહીંયા કને તમને અ, બ, ક પૈકી જવાબ આવશે ક, ક્ષમાના સાગરને નમન હો. 3, નીચે આપેલા વાક્યોના ભાવ દર્શાવતી કાવ્યપંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો અહીંયા તમારે જે ભાવ દર્શાવતો હોય એવી કાવ્યપંક્તિ જે છે કરવાનું છે. પહેલું છે, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. તો સઘળા કાર્યો કર્યા રહ્યા છતાં એ હંમેશા નિર્લેપી. બીજું છે, એક પત્ની વ્રત પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. તો એના માટે પંક્તિ છે, એક પત્ની વ્રત પૂર્ણ પાડ્યું, ટેક વણી છે જીવતરમાં. ત્રીજું છે, સંન્યાસીના ધર્મને ઉજાડનારા તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. તો સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. ચોથું છે, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. તો આ રીતના આપણે અહીંયા કને પંક્તિઓ જે છે એ લખી શકીએ, જે ભાવ આપેલો છે એના પ્રમાણમાં. ચલો, એના પછી આપણે જોઈએ આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. તો પહેલું છે, મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું. તો શું આવશે? પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. તો અહીંયા કને તમને ઉપરથી પૂર્ણ પૂરવાનું છે. બીજું છે, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો. તો જવાબ આવશે મધ્યમ. ત્રીજું છે, ખાલી જગ્યા શ્રીકૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. તો જવાબ આવશે યોગી. ચોથું છે, હજરત મોહમ્મદ પયગંબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા. તો જવાબ આવશે પરમ. ખાલી જગ્યા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. તો સઘળા. પાંચમું છે, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં વાક્યોમાંથી જે વાક્ય આપેલું હોય તેના સામે ખરાની નિશાની કરો. તો અંતર, અંતઃકરણ, તો મન. તો શું આવશે? પેલું, નરસિંહ મહેતાના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા. પહેલાં સામે આપણે ખરાની નિશાની કરીશું. ચલો, એના પછી અહીંયા કને તમે જોઈ શકો છો, આપણે બીજું જે છે સમ એટલે કે સરખું અને સમાન. તો એમની અંદર પણ પહેલાંમાં ટીક આવશે, કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. છઠ્ઠું છે, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. તો અહીંયા કને શબ્દ તમને નીચે આપેલા છે, પ્રાણી માત્ર, જનસેવા, નીતિમય, કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ અને વિશ્વ શાંતિ. આ તમારે ફક્ત આ પ્રશ્ન જે છે એ તમારે અહીંયા જોવાના છે. આ બધા જ શબ્દોની વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય છે બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે, એમાં જન અને સેવા શબ્દ ભેગા થયા છે. તો આ શબ્દ જે છે એ તમે અહીંયા કને વાંચી અને સમજી શકો છો, જેનો અર્થ થાય છે જનસેવા એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ જ રીતના વિચાર કરો અને આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યમાં ઉપયોગમાં ન થયો હોય એવા બીજા અન્ય ત્રણ શબ્દો તમારે શોધી અને અહીંયા કને લખવાના છે, જેના કારણે ખ્યાલ આવી જાય કે તમે શબ્દોને બરાબર સમજ્યો છે. તો આપણે જોઈએ કે કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા ત્રણ શબ્દો કયા આવશે? તો ભક્તિ સંગીત, પ્રભુ ભક્ત, સ્વામી ભક્ત, યોગ વિદ્યા, ભસ્મલેપ વગેરે આવા શબ્દો આવશે. ચલો, સાતમો પ્રશ્ન છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ફકરો પૂર્ણ કરવાનો છે. આપણે ફકરો જોઈએ. સૌથી પહેલાં આવશે ખાલી જગ્યા, એટલે કે નાનકડી ટેકરીની પાછળ રણિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘરો હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામના પાદર કૃષ્ણનું મંદિર, તેના ઉપર સર્વધર્મ ધજા ફરકે, એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે અને આરતીના સમયે તો અહીં ઘણી ભીડ રહે. આ રીતના તમામ શબ્દો જે છે આવી જાય એ રીતના તમારે અહીંયા કને આ ફકરો જે છે એ પૂર્ણ કરવાનો હતો, એ આપણે અહીંયા કને જોઈ લીધો છે. ચલો, આઠમો પ્રશ્ન, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. તો પહેલું છે, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું, ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. તો જવાબ અહીંયા કને કે અને પરંતુ, તો શું આવશે? જવાબ આવશે અને. આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. બીજું, શ્રી કૃષ્ણે બધા જ કાર્યો કર્યા, ખાલી જગ્યા જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. તો જવાબ આવશે પરંતુ. ત્રીજું, વરસાદ વધુ હતો, ખાલી જગ્યા હું ઘરેથી નીકળી ન શકી. તો જવાબ આવશે તેથી. ચોથું છે, તમે સવારે નીકળશો, ખાલી જગ્યા સાંજે. તો જવાબ આવશે કે. નવમો પ્રશ્ન, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. મેં એને કહ્યું નહોતું, તેણે મારું કામ કરી નાખ્યું. તો સંયોજક શું આવશે? તેણે કહ્યું નહોતું, તેણે મારું કામ કરી નાખ્યું. ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. તો સંયોજક આવશે તો. છત્રી હતી તે સારું થયું, નહીંતર તું પલળી ગયો હોત. તો જવાબ આવશે નહીંતર. જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. તો જો અને તો. કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. એટલે જવાબ આવશે તેથી. ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. તેમણે મને પૂછેલું, તને શાનો શોખ છે? મેં તરત જવાબ આપ્યો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેઉ સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. તો આ રીતના આપણે અહીંયા કને વિરામ ચિહ્નો છે એ મૂકીશું, જેના કારણે તમને ખ્યાલ આવી જાય કે ક્યાં અલ્પવિરામ આવશે, ક્યાં પ્રશ્નાર્થ ચિહ્ન એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન આવશે, ક્યાં ઉદ્ગાર ચિહ્ન આવશે. આવા બધા જ ચિહ્નો જે છે એ તમે ખાસ અહીંયા ધ્યાનથી જોઈ, જરૂર પડે તો વિડીયોને સ્ટોપ કરી અને આ જે છે સંપૂર્ણ સ્વાધ્યાય છે એ તમારી નોટબુકમાં તમે નોંધ કરી લેશો, જેના કારણે તમને સરળતાથી યાદ કરવામાં સરળતા રહે. ચલો, એના પછી વાત કરીએ 11મો પ્રશ્ન, ચર્ચા કરો, લખો અથવા તો રજૂ કરો, ગમે તે બે. એમાં પહેલું છે અહિંસાનો ભાવ રાખવો. તો સર્વ જીવો પ્રત્યે અહિંસા જ ભાવ રાખવો એ માનવ ધર્મ છે. દરેક જીવનને જીવવાનો અધિકાર છે, તેથી આપણે મન, વચન અને કર્મથી કોઈને પણ દુઃખ થાય એવું વર્તન ન કરવું જોઈએ. અહિંસાનો અર્થ માત્ર કોઈને મારવું નહીં એટલા પૂરતો મર્યાદિત નથી. કોઈના વિશે ખરાબ ન વિચારવું એ મનની હિંસા છે અને કોઈના વિશે ખરાબ બોલવું એ વાણીની હિંસા છે અને કોઈને મારવું એ કર્મની હિંસા છે. આથી દરેક માણસે આ ત્રણ પ્રકારની હિંસાથી બચવું જોઈએ, તો જ તેને અહિંસક કહેવાય. તો આ રીતના અહીંયા અહિંસાનો ભાવ રાખવાની વાત કરવામાં આવી છે. ચલો બીજું, પ્રાણીઓ બોલતા હોત તો? જો પ્રાણીઓ બોલતા હોત તો તેઓ પોતાની જરૂરિયાતો પોતાની જાતે પૂરી કરી શકત, જેવી કે ભોજન કરવું, પોતાની તરસ છીપાવવી, પોતાને મનગમતું કરવું, આ બધી જ જરૂરિયાતો પોતાની રીતે પૂરી કરી શકત. આ સિવાય તેઓ માણસો સાથે પણ વાતચીત કરી શકત અને પોતાની જરૂરિયાતો લોકો સમક્ષ રજૂ કરી શકત. એક મુશ્કેલી એ પણ ઊભી થાત કે તેઓ પણ માણસોની જેમ ઝઘડો કરવા લાગે. અહીંયા કને જે બોલતા હોય એ ઝઘડો કરવા લાગે. ચલો ત્રીજો, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. તો એનું અહીંયા આવશે, દુનિયામાં આજે બધા લોકો પોતાનો ધર્મ જ શ્રેષ્ઠ છે એ વાત પર અવારનવાર ઝઘડાઓ કરતા રહે છે. જો બધા ધર્મોને એક સરખું મહત્ત્વ આપવામાં આવે તો ધર્મના નામે થતા આવા ઝઘડાઓ ન થાય અને વિશ્વમાં ધર્મના નામ પર જે યુદ્ધો લડાઈ રહ્યા છે આવા યુદ્ધો પણ ન થાય અને વિશ્વની અંદર લોકો શાંતિથી રહી શકે. બધા લોકોને વસુધૈવ કુટુંબકમની ભાવના રાખીને બધા જ ધર્મને માન આપવું જોઈએ, તેથી વિશ્વમાં શાંતિ જળવાઈ રહે. તો આ રીતના અહીંયા આપણું આ સંપૂર્ણ સ્વાધ્યાય જે છે એનો 12મો પ્રશ્ન જોઈએ આપણે કે પ્રશ્નોના જવાબ લખો, કાવ્યમાં કયા કયા માનવોનો ઉલ્લેખ થયો છે? તો આ કાવ્યમાં મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, ભગવાન શ્રીરામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, મહમ્મદ પયંગર જેવા વગેરે મહાન વ્યક્તિનો ઉલ્લેખ થયો છે. રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો ભગવાન શ્રીરામ માનવ માટે આદર્શ છે. તેમણે પોતાના જીવનમાં જે આદર્શો અપનાવ્યા તે દરેક લોકોએ અપનાવવા જોઈએ. તેમની મર્યાદા, નીતિમત્તા, તેમનું પ્રતિજ્ઞા, ન્યાય, શૌર્ય, મિત્રતા આ બધું જ આપણા જીવનમાં પણ આવે એટલા માટે આપણે રામને અંતરમાં રાખવા જોઈએ. 3. કાવ્યનો મુખ્ય સંદેશો શું છે? તો પૂજ્ય સંત બાલજીએ એને ખૂબ સંક્ષેપમાં સચોટતાથી સર્વધર્મના સંસ્થાપકોને વંદન તો કર્યા જ છે, પરંતુ આ સર્વધર્મ સંસ્થાપકના સ્મરણો એક દેશ અને બીજા દેશના માનવ માનવ વચ્ચે શાંતિ સ્થાપવા માટે જ નહીં, વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ આપવાની વિશિષ્ટ ક્ષમતા ધરાવે છે. આજના અશાંત જગતને શાંતિનો શુભ સંદેશ આપવાની તાકાત આ કાવ્યમાં છે.
આ રીતના અહીંયા કને કાવ્યનો મુખ્ય સંદેશ આપણને પૂજ્ય સંત બાલાજીએ આપ્યો છે. ચલો આપણે વાત કરીએ ચોથા પ્રશ્નની કે શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? તો શ્રી કૃષ્ણએ સઘળા કાર્યો કર્યા હોવા છતાં પણ તેઓ હંમેશા નિર્લેપી એટલે કે અનાસક્ત રહ્યા, એટલા માટે તેમને યોગી કહ્યા છે. 13મું, જુઓ નીચેના શબ્દોમાં ત્રણ વ્યંજનો જોડાઈ અને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા 5 શબ્દો શોધો અને તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ બોલો. જેમ કે ખ વત્તા ત બુ, એની અંદર અહીંયા બખ્તર એટલે કે ખ વત્તા ત, અહીંયા કને બુદ્ધ એટલે દ વત્તા ધ, મિસ્ત્રી એટલે સ વત્તા ત વત્તા રી. તો આ રીતના અહીંયા કને ત્રણ ત્રણ મૂળા જે છે જોડાક્ષરો એ એક સાથે અહીંયા કને જોડાયેલા તમને જોવા મળશે. તો અહીંયા કને શુદ્ધ તો દ વત્તા દ, તો દ્રષ્ટિ તો અહીંયા કને સ વત્તા ટ. એ જ રીતના પરસ્ત્રી તો અહીંયા કને સ વત્તા ત વત્તા રી અને શાસ્ત્ર તો સ વત્તા ત વત્તા ર. 14મો, તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિઓ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા આપણે લખીશું મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના સદા રહે. તો આ રીતના તમે અહીંયા કને આ જે છે આખી જે પ્રાર્થના છે એ આપણે અહીંયા કને લખેલી છે, જે તમે જોઈ શકો છો. તો આખી આખી પ્રાર્થના છે તમને આપેલી છે. ચલો અહીંયા કને આપણું આ સંપૂર્ણ સોલ્યુશન છે એ પૂર્ણ થાય છે. ફરીથી પાછા આપણે નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો.